જય માતાજી મિત્રો, Kathiyawadi Cookingમાં આપણું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે વાડીએ. ઠંડુ વાતાવરણ છે, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. તો આજે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તો કેવી રીતે બનાવીશું આપણે, કઈ રીતે જાણી, હાલો આખી તમને એની પ્રોસેસ જણાવું. મિત્રો, આપણે હવે રીંગણા લઈ લીધા છે. હવે આ રીંગણાને આ ઉપલું આપણે ડીટલું કાઢી નાખવાનું છે. આવી રીતે સફાઈ કરવાની છે અને આને વચમાંથી 4 કટ મારવાના છે આવી રીતે, જેથી કરીને આપણો મસાલો સારી રીતે ભરાઈ જાય છે. બધા રીંગણા આવી રીતે આપણે સફાઈ કરી નાખવાના છે ને જેથી કરીને આપણે મસાલો સારી રીતે ભરાઈ જાય એવી રીતે 4 કટકા મારવાના છે. ને પાણીમાં નાખતું જવાનું કે જેથી કરીને આપણા રીંગણા કાળા પડે નહીં. હવે આપણે રીંગણા કટ થઈ ગયા છે, તો હવે રીંગણાના ભરવા માટે મસાલો તૈયાર કરીશું. હવે તો ચાલો મિત્રો, પહેલાં સૌ પ્રથમ તો પહેલાં આપણે ફાફડી લઈશું. ફાફડીને ખાવણીમાં નાખીને ખાંડશું આપણે. હવે આવી રીતે થોડીક ખાંડવી છે. હવે આપણે ફાફડીનો ભૂકો થઈ ગયો છે. હવે આપણે અલગ થાળીમાં કાઢતા જવું. આવી રીતે આપણે ભૂકો તૈયાર કરીશું ફાફડીનો. ત્યારબાદ આપણે થોડીક સિંગ લઈશું. આપણે સિંગને ફાફડી ખાંડી એવી રીતે ખાંડી લેવાની છે. આપણે સિંગ ખંડાઈ ગઈ છે. આપણે આ સિંગને સવાણા ને ફાફડીને મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ આપણે થોડુંક આદું લેવાનું છે, થોડુંક અમથા લેવાનું છે, સ્વાદ પ્રમાણે તમને અનુકૂળ લાગે એવી રીતે લેવાનું છે, બહુ જાદુ આપણે લેવાનું નથી. ત્યારબાદ આપણે આદુ ખંડાઈ ગયું છે. હવે આપણે આના મિક્સમાં નાખી દેવાનું છે બધા મસાલા ભેગું. મિત્ર, હવે આપણે બધા મસાલા તો ખાંડી નાખીએ, પણ હવે એમાં એક ચમચી આપણે મરચું નાખીશું, એક ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે નમક નાખીશું, સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું છે. આ બધો મસાલો નખાય એટલે એક થોડીક આપણે કોથમરી એડ કરીશું. આ બધો મસાલો નાખીને આપણે થોડીક આવી રીતે મહળીશું થોડીક વાર, જેથી કરીને આપણે મસાલા બધા મિક્સ થઈ જાય, એકદમ રીંગણા ભરવાનું મજા આવે. આપણો મસાલો હવે મિક્સ થઈ ગયો છે. હવે આપણે રીંગણા ભરવાના છે, તો આવી રીતે રીંગણા લઈશું અને આવી રીતે આપણે મસાલો ભરીશું, જેથી કરીને આપણે રીંગણું પેક થઈ જાય એવી રીતે આપણે મસાલો ભરવાનો છે, જેથી કરીને આપણે શિયાળામાં સારું લાગે. આવી રીતે મસાલો ભરશું, પછી રીંગણું મેલી દઈશું આપણે. હવે આપણા રીંગણા ભરાઈ ગયા છે. હવે આપણે તપેલું લઈ લીધું, એમાં આપણે તેલ નાખીશું, થોડુંક જાજુ નાખ્યું એટલે જેથી કરીને આપણા રીંગણા સરખી તરીકે ફ્રાય થાય છે. આપણું હવે તેલ આવી ગયું છે. આપણે એક ચમચ આપણે રાઈ નાખીશું, એક ચમચ આપણે જીરું નાખીશું. હવે આપણે ફ્રાય માટે રીંગણા નાખી દેવું, આસ્તે આસ્તે નાખીશું આપણે. હવે આપણે રીંગણાને આસ્તે આસ્તે હલાવવાના છે, જેથી કરીને આપણો મસાલો છે ને બહાર ન નીકળી જાય એવી રીતે આપણે ધીમે ધીમે હલાવીશું અને 15થી 20 મિનિટ સડવા દઈશું. 15 મિનિટ રીંગણા સડ્યા પછી આ થોડોક આપણે મસાલો હોય તો એ નાખી દેવાનો છે, તો જેથી કરીને આપણે ગ્રેવી ઘાટી થાય.
એક ચમચી આપણે મરચું નાખશું, એક ચમચી આપણે હળદર નાખશું, એક ચમચી આપણે ગરમ મસાલો નાખશું, એક ચમચી આપણે સ્વાદ પ્રમાણે નમક નાખશું. તે આપણે 1-2 મિનિટ હલાવીશું આને, જેથી કરીને આપણે આસ્તે આસ્તે હલાવવાનું છે. 20 મિનિટ છેડા પછી ત્યારબાદ આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે ફૂલ પાકી ગયું છે. હવે આને આપણે ઉતારી લઈશું. આપણે ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. અમારા આવા નવા વીડિયો જોઈએ તો અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે જેથી કરીને તમે આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. ને હવે મળીએ આપણે આવતા વિડીયોમાં. જય માતાજી.